અરવલ્લી જીલ્લાના મોડાસાના ખાનગી સ્કૂલની બસ ભુવામાં ઉતરી પડી. ગણપતિ મંદિર, ડીપી રોડ, ગોવર્ધન ટાઉનશીપ પાસેની ઘટના છે. વિદ્યાર્થીઓને લેવા આવેલી બસ રોડ પર પડેલા ભુવામાં ઉતરી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં 10થી વધુ વિદ્યાર્થીઓ સવાર હોવાની માહિતી છે. ડીપી રોડ પર ચાલતી ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પુરાણ ન કરાતા ઠેર ઠેર ભુવાનું રાજ જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી તંત્રની લાલિયાવાડીથી નગરજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. મોડાસા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.